નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Lunawada શહેરમાં કાશ્મીર પહેલગામના આતંકી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટે મોટી સંખ્યામાં નાગરિકો એકત્રિત થયા હતા. પચીસ એપ્રિલની સાંજે નગરપાલિકાથી શરૂ થયેલ મૌન રેલી અને કેન્ડલ માર્ચમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. રેલી નગરપાલિકાથી મુખ્ય હાઈવે થઈને ચાર રસ્તા પર આવેલી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સુધી પહોંચી નગરજનોએ હાથમાં બેનર સાથે કેન્ડલ માર્ચ અને મૌન રેલી યોજી હતી. Mahisagar જિલ્લામાં કાશ્મીરના હુમલાને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ રોષને વ્યક્ત કરતા ચાર રસ્તા ખાતે આતંકવાદીઓના પૂતળાનું દહન કરવામાં આવ્યું અને પાકિસ્તાનના વિરોધમાં ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. લુણાવાડા શહેરમાં અગાઉ પણ વીએચપી અને બજરંગ દળ દ્વારા આતંકીઓના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું, જ્યારે પચીસ એપ્રિલે જિલ્લાનું વીરપુર શહેર પણ સંપૂર્ણ બંધ રહ્યું હતું.